સોમનાથ મંદિરે ખાતે શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી સોમનાથથી પવિત્ર શ્રાવણ શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે જિલ્લામાં આવેલા દ્રશ ત્રાદશ જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ એવા સોમનાથ મંદિરે દુનિયાભરમાંથી દર્શનાર્થીઓ શ્રાવણ માસમાં વિશેષ અવસરે દર્શન કરવા માટે પધારતા હોય છે હજારોના દર્શન દર્શનાર્થીઓને ભગવાન સોમનાથના સરળતા દર્શન થાય અને દર્શનાર્થીઓને કોઈ કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે જે અંગે જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી રિપોર્ટ બાય અબ્દુલ ગાચી ઉના થઈ રહી છે કઈ પ્રકારનો બંદોબસ્ત હશે લોકોને સરળતાથી દર્શન થઈ શકે તે માટે કઈ પ્રકારની વ્યવસ્થાઓ છે આપ જાણો છો સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે સોમનાથ મંદિર ખૂબ જ ભક્તોની આવવાની શક્યતાઓ ગયા વર્ષે લગભગ દસ બાર દસથી બાર લાખ જેટલા ભક્તો શ્રાવણ મહિનામાં આવ્યા હતા આ વર્ષે કદાચ સંખ્યા એનાથી વધશે સોમનાથ મંદિરનું જે આખું કેમ્પસ છે એ મોટું કરી દેવામાં આવ્યું છે ગયા વર્ષની કમ્પેરમાં એટલે અમારી પાસે હોલ્ડિંગ એરિયા મોટો છે પણ તેમ છતાં પણ ટોટલ અમે ત્રણસો પોલીસ અને બે એસઆરપી કંપની સાથે રાઉન્ડ ધી ક્લોક મંદિરનો બંદોબસ્ત જાળવીએ છીએ સાથે સાથે ક્યુઆરટીની ટીમ અને ઘોડેસવાર પોલીસની ટીમ અને સાથે સાથે આખી મંદિરની સિક્યુરિટી કરી રહ્યા છીએ ત્યાં અમારી પાસે જે અવેલેબલ મંદિરની સિક્યુરિટી સ્ટાફ છે એને પણ અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને એના બધાના સંકલનથી વહીવટી તંત્રના સંકલનથી અમે આખો બંદોબસ્ત પૂરો કરવાના છીએ ખાસ કરીને મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે ભીડ પણ રહેતી હોય છે સુરક્ષાની દ્રષ્ટિએ પોલીસ કે સુરક્ષા વિભાગ ચેકિંગ કરતું હોય છે ત્યારે સુરક્ષાને લઈને દર્શનાર્થીઓ કે યાત્રાળુઓ સાથે કોઈ ગેરવર્તન ન થાય સુરક્ષાની જવાબદારી પણ સંભાળી શકાય એ માટે શું આપને મને કહેતા આનંદ થાય છે કે લગભગ ક્યારેય એવું ગેરવર્તનનો ફરિયાદ કે પ્રશ્ન આવ્યો નથી પણ છતાંય અમે હંમેશા જ્યારે સોમનાથ મંદિરનો શ્રાવણ મહિનાનો બંદોબસ્ત ચાલુ થાય એટલે પોલીસ અને સોમનાથ સિક્યુરિટીની હોમગાર્ડ જીઆઈટી બધાની કમ્બાઈને એક બિહેવિયરલ ટ્રેનિંગ સિનિયર અધિકારીઓ તરફથી અને એના એક્સપર્ટ તરફથી રાખતા હોઈએ છીએ સાથે સાથે જે પણ શિફ્ટ હોય શિફ્ટના ઇન્ચાર્જ એક સિનિયર મોસ્ટ ઓફિસર હોય છે જેથી કરીને કંઈ પણ પ્રશ્ન હોય તો લોકલ લેવલે ત્યાંથી જ હેન્ડલ થાય આ વખતે પાર્કિંગમાં થોડુંક ચેન્જ આવ્યો છે ખાસ કરીને વીઆઈપી પાર્કિંગમાં જેના બાબતે અમે ઇસ્યુ ઇન્સ્ટ્રક્શન્સ જે કરવાની છે એ કરી દીધી છે બે ત્રણ જાહેરનામાં કારણ કે સર્કિટ હાઉસ જવાનો જે રસ્તો છે એ વન વે કરવો પડે એવો જરૂરી છે જેને કારણે તેની બે ત્રણ જાહેરનામા એક બે દિવસમાં બહાર પડી જશે અને એની અમલવારી પણ લોકોના સહયોગથી અમે કરી રહ્યા છીએ સર સોમનાથમાં વિશ્વભરના યાત્રિકો લાખોની સંખ્યામાં મળશે ત્યારે સોમનાથ આવ્યા બાદ કોઈ સમસ્યા ઊભી થાય કોઈ એક્સિડન્ટની ઘટના બને તો પોલીસ કે વહીવટી તંત્રની યાત્રિકો મદદ મેળવી શકે એ માટે શું ગાઈડ કરશો આપ ઘણા સમયથી સોમનાથના એન્ટ્રી જે કમ્પાઉન્ડમાં એન્ટ્રી ગેટ છે ત્યાં એક સ્વાગત કક્ષ બનાવવામાં આવેલું છે અને ત્યાં જ અમારી એક ક્વિક રિસ્પોન્સ ટીમ હોય છે ત્યાં જ અમારી બોમ્બ ડિસ્પોઝલની ટીમ હોય છે એટલે પોલીસની હાજરી ત્યાં સતત રહે છે સાથે સાથે છેલ્લા છેલ્લી જે અમારી સિક્યુરિટી એનાલિસિસની મિટિંગ થઈ એમાં અમારું જ સજેશન હતું કે સોમનાથ મંદિરની પાસે એકસો આઠની એક મોબાઈલ ટીમ કન્ટિન્યુઅસ રાખવામાં આવે અને જેથી કરીને જે ખાસ કરીને વધારે એજવાળા લોકો આવે છે એમને ઇમરજન્સી ઊભી થાય તો આપણે તાત્કાલિક મદદ આપી શકીએ એ ઉપરાંત અમારી એક જીપ્સી ત્યાં સતત હોય છે જેથી કરીને જેટલું શક્ય હોય એટલું લોકોને આપણે મદદ કરી શકીએ થેન્ક યુ સોલવા